નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. Free Silai Machine Yojana બે હજાર ચોવીસ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના સશક્તિકરણ અને સ્વનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. તેમાંની એક યોજના એટલે કે મફત સિલાઈ મશીન યોજના. યોજનાનો લાભ કોને આપવામાં આવે છે, યોજનામાં કેટલો લાભ મળે, યોજનાની અરજી કયા કરવી, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. ગુજરાત ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ. ગુજરાત ફ્રી સિલાઈ મશીન યોજના જે માનવ કલ્યાણ યોજના અંતર્ગત આપવામાં આવતી એક સહાય છે, જેમાં મહિલાઓને ફ્રીમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. ગુજરાત સરકારે તાજેતરમાં એક યોજના શરૂ કરી છે, જેમાં તેઓ ગુજરાત રાજ્યમાં ગરીબ અને વંચિત સમુદાયોમાં રહેતી મહિલાઓને સો ટકા સબસિડી પર સિલાઈ મશીનો પ્રદાન કરે છે. આ યોજના હેઠળ રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓને સરકાર દ્વારા વિનામૂલ્યે સિલાઈ મશીન આપવામાં આવે છે. આ યોજના લાભ મેળવવા ઈચ્છતી મહિલાઓ સિલાઈ મશીન યોજનામાં અરજી કરી સહાય મેળવી શકે છે. ફ્રી સિલાઈ મશીન યોજના ગુજરાતનો ઉદ્દેશ. સરકારની ફ્રી સિલાઈ મશીન યોજનાનો હેતુ રાજ્યના ગરીબને આર્થિક રીતે નબળા પરિવારોની મહિલાઓને મફત સિલાઈ મશીન આપવાનો છે. મફત સિલાઈ મશીન યોજનાના ભાગરૂપે સરકાર શ્રમિક મહિલાઓને રોજગારીની તકો પૂરી પાડવા માગે છે, જેથી તેઓ ઘરેથી સિલાઈ કરીને સારી આજીવિકા મેળવી શકે અને તેમના પરિવારનું ધ્યાન રાખી શકે. ગુજરાત સિલાઈ મશીન યોજના માટે પાત્રતા માપદંડની વાત કરીએ તો માત્ર ગુજરાત રાજ્યના રહેવાસીઓ જ આ યોજનામાં અરજી કરવા પાત્ર છે. અરજદારની ઉંમર અઢારથી સાઠની વચ્ચે હોવી જોઈએ. કુટુંબની વાર્ષિક આવક એક લાખ વીસ હજાર સુધીની હોવી જોઈએ. મફત સિલાઈ મશીન યોજના રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓ માટે જ ઉપલબ્ધ છે. રાજ્યની વિધવા અને વિકલાંગ મહિલાઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. ફ્રી સિલાઈ મશીન યોજનામાં જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, ઉંમરનો પુરાવા, રહેઠાણનો પુરાવો, આવકનો પુરાવો, જો અરજદાર વિકલાંગ હોય તો વિકલાંગતાનું પ્રમાણપત્ર, જો અરજદાર મહિલા વિધવા હોય તો તેનું નિરાધાર પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો.
Free Silai Machine Yojana બે હજાર ચોવીસ માટે મળવાપાત્ર સહાય. માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસ હેઠળ વિવિધ સાધન સહાય આપવામાં આવે છે, જેમાં ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે. આ સાધન સહાય યોજના હેઠળ એકવીસ હજાર પાંચસો રૂપિયાની કિંમત કીટ આપવામાં આવે છે. સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ માટે અરજી કયા કરવી? સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ માટે અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી કરવા માટે ગુજરાત સરકારની સત્તાવાર website e Kutir Gujarat dot G O V in પર અરજી કરવાની રહેશે. હાલ આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે.